નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ચૈત્ર નવરાત્રિની સાથે ગુડી પડવાનો પણ તહેવાર છે, એટલે કે મહારાષ્ટ્રીયન સમાજનો આ નવું વર્ષ એટલે કે ગુડી પડવો. આપ જુઓ કે મહારાષ્ટ્રીયન સમાજના આ Vadodara શહેરમાં ખાતે આવેલું આ જે ખંડોબાનું મંદિર છે, ત્યાં મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવીનું પણ મંદિર આવેલું છે. ત્યારે હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર નવરાત્રિ ગુડી પડવાનો દિવસથી શરૂ થાય છે, ત્યારે મહારાષ્ટ્રીયન પરિવારો નવું વર્ષ પણ આજથી શરૂ થતું હોય છે. Vadodara માં પણ મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા ઉમંગ અને ઉલ્લાસથી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા પરંપરાગત વસ્ત્રો પહેરીને ગુડી ઊભી કરવામાં આવતી હોય છે અને તેની પૂજા અર્ચના કરીને એકબીજાને નવા વર્ષની આ શુભેચ્છા પાઠવવામાં આવતી હોય છે. ખંડોબા મંદિરે પણ મહારાષ્ટ્રીયન મહિલાઓ પારંપરિક વસ્ત્રો પરિધાન કરીને ગુડીની પૂજા કરી હતી. આપ જુઓ કે તમામ લોકો મહિલાઓ છે તે આ ગુડીની વાંસને ધોઈ સાથે તેની પર વસ્ત્ર ધારણ કરી સાથે ઉપર કળશ મૂકી તેની પૂજા કરી રહ્યા છે. સાથે ફુલહાર પણ ચડાવી રહ્યા છે, સાકર પણ ચડાવવામાં આવી રહી છે, કારણ કે સાકરનું પણ અતિ મહત્વ છે મહારાષ્ટ્રીયન સમાજમાં. આજના દિવસે બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી હતી અને આ દિવસથી સતયુગની શરૂઆત થઈ હતી. એવું પણ માનવામાં આવે છે કે ત્રેતા યુગમાં ભગવાન શ્રી રામ નારાયણ અવતાર ગુડી પડવાના દિવસે બલિનો વધ કર્યો હતો અને લોકોના આતંકમાંથી મુક્ત કરાવવામાં આવ્યો હતો. ગુડી પડવાની ઉજવણી વાંસની આ લાકડીને ચોખ્ખા પાણીથી ધોઈ તેને રેશમી સુતરાઉ કાપડ મૂકી કડવા લીમડાની ડાળખી, સાકરનો હાર, પુષ્પહાર કરી તેની પર ચાંદી કે પિત્તળનો તાંબાનો લોટો મૂકવામાં આવે છે ને હળદી કંકુથી આ પૂજા કરવામાં આવે છે. પૂજા પછી કડવા લીમડાનું પાન કે ગોળીઓ પણ ખાવાની પ્રથા છે અને ગુડીને વિજય ધ્વજનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ પ્રકારે મહારાષ્ટ્રીયન પરિવારોમાં ઘરની અંદર બહાર આ ગુડી ઊભી કરવામાં આવે છે. આપ જુઓ કે જે પ્રકારે તમામ મહારાષ્ટ્રીયન સમાજના લોકો આજના દિવસે પોતાનું નવું વર્ષ ઉજવતા હોય છે અને ખૂબ ઉત્સાહની સાથે આજે આ પર્વની ઉજવણી. મહારાષ્ટ્રીયન સમાજનું આ ખંડોબાના કુળદેવી અહીંયા મંદિર આવેલું છે ને ત્યાં આપ જુઓ કે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા જો કે તમામ મહિલાઓ દ્વારા પોતાના પરિવારો સાથે રાખી આ નવા વર્ષની આ પ્રકારે પૂજા અર્ચના કરી અને ઉજવણી કરતા હોય છે. નવા વર્ષની મહારાષ્ટ્રીયન સમાજનો આજનો દિવસ ખૂબ મહત્વનો રહેલો છે. ચૈત્ર નવરાત્રિની સાથે આજના દિવસે ગુડી પડવા પણ તરીકે ઉજવવામાં, ત્યારે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તમામ લોકો હા, જો કે જે પ્રકારે ગુડી તૈયાર કરવામાં આવે છે, વાંસ તેની પર સાથે વસ્ત્ર ધારણ કરી અને તેની પર ચાંદી કે પિત્તળનો આ કળશ આ રીતે મૂકવામાં આવે છે. અને
સેન્ટરમાં ઊભી છે તું અશ્વિની સેન્ટર લઈ
બની.
આલે વહી તે વહી
શું કહેશો, ગુડી પડવાની ઉજવણી કરી છે, કેવી રીતે કરી, શું મહત્વ છે?
મારું નામ જયશ્રી જાદવ છે. આ ગુડી ખંડોબા મંદિરમાં અમે ઊભી કરીએ છીએ દર વર્ષની જેમ. અને જ્યારે રામ રાજ્ય એ કરીને વનવાસ ભોગવીને આવ્યા પાછા, ત્યારે ભક્તોને એટલો બધો આનંદ થયો કે ગુડી ઊભી કરીને એમનું ઉત્સવ ઉજવ્યો છે. અને એ દિવસે છે ને બધા કઢી પત્તાનો, કઢી લીમડો, આ કઢી કડવો લીમડો હોય છે, એનો પ્રસાદ બનાવે છે અને બધાને આપે છે.
કઈ રીતે આ ઉજવણી, કેવી રીતે આખી પૂજા થતી હોય છે?
એની પૂજા એવી થાય છે કે ગુડી ઊભી કરે છે, એને એક બાંબુ લે છે, એના ઉપર સાડીનો એ મૂકીને હાયડાની માળ ચડાવે છે અને કઢી પત્તાનો એ પ્રસાદ ધરાવે છે.
બિલકુલ, આપ જુઓ કે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા દર વખતે આ પ્રકારની ઉજવણી કરવામાં આવતી છે. આપ જુઓ કે જે પ્રકારે ગુડી અને તમામ લોકો આ પ્રકારે ગુડી પડવાની ઉજવણી કરતા હોય છે. મહારાષ્ટ્રીય સમાજ આવા જે પ્રકારે ચૈત્ર નવરાત્રિની શરૂઆત થતી ત્યારે એ દિવસથી જ ગુડી પડવાનું પણ ઉજવણી થતી હોય છે. મહારાષ્ટ્રીયન સમાજનું આજનું નવું વર્ષ અને ગુડી પડવાની પૂજા અર્ચના કર્યા બાદ નવા વર્ષની શુભેચ્છા પાઠવતા હોય છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.